और कितनी देर लगेगी?
આવે નું બેઠી ત્યાં ઝાડવા હેઠ ઉપર હીરો આવતો હતો ને.
કે બાકી જમાવટ
મજા આવે હામી આમ.
કઈ ઘટ. તો રામ રામ ને સીતારામ, જય માતાજી, Jay Vachhraj. કેમ છો બધા? કામ છે તાત્યા તાત્યા આ તો આવ્યા. તો જા આ બાજુ બધાને વાગવામાં 4:30 ને જાવું આજે પરહાદીમાં. પરહાદી ને મંડપનું બધું ભેગું હે આજ કાર્યક્રમ. એટલે અમારે 4:30 વાગે જવાનું ત્યાં ટાણે હે હામિયા. દાંતીઓ લેન, દાંતીઓ લેન જાવું તારે. તાત્યા તાત્યા કરે માથું ઓરાવ. ઓહો, હાલ વાંકણે ઓરાવ દો ના કરો. તૈયારીઓ હાલે. જો આ બાજુ તૈયારી ચાલુ હે. હજે તો 5 વાગે હામિયા ચાલુ થવાના હે. 4:30 ઘરે જ થઈ ગયા. હાલો અમે પપ્પા આવીએ. હા હા, ને આપણે જો મસ્ત ઝાડવું કરવા માંડ્યું. કીધું ને કે 8 દીમાં તો આખે આખું ભરાવ થઈ જાય ઝાડવું, લીલું સમ જેવું. આ 2-3 દીના અંદર વધારે કોર્યું ને 2-4 દી પાછા થાય એટલે આ પાછું હીરું પડવા માંડે, ઘાટું તળું જેવું. હાલો હાલો, હમ હાલ. હા, કામ થી એમાં
લોહી
મણી આ અંગરેલ મને લઈને લોહી નીકળે. હાંડીએ બે કૂતરું કર્યું ન કે.
એક મિનિટ, મારે મન મારું તો કરી લે.
જલ્દી કરો પછી હામી
હા, એટલે આને હામી અમારે છે રાખે.
પછી હામી પૂરા કરી તાર જાય. નાસ્તા ભોજનાલયનું નાશ છે ને આજ રાજીન પાછો આવે ને કઈ ઉપાધિ નથી. 3 વાગ્યાની ખેતરથી આવી એને કે નહીં કે આવી ઈ કે આવી કે મારે હજે તૈયાર થવું ને આ 4:30 થયા, 1.5 કલાક થઈ તારી.
બાપે કીધું 5 વાગે થાય.
હામિયા.
હા, હા, આવી તા કરવા આવી ગઈ.
5 વાગ્યાને બાપે કીધું. મને ફોન આવ્યો. હા,
પછી આ કરે તા તૈયાર થયા ને.
હા,
જરાક વાત કરવા.
હા, મીરા આપણી દીકરી કાં પોઝિશન હે બાપ દીકરીની?
એ કોક બિસાડીને કરી દે તો ને હું તૈયાર થા પછી પાછી મીરાન કરતા હું મીરાન બુટી નો કે બૂટ પહેરા દે તો કે એ પહેરાવાય જાય.
તો હું તું તૈયાર થઈ જાય એટલે પહેરાવાઈ જાય.
એ આ તો હું મારું ડુકે છે બસ યાર માથું ઓરાવાઈ ગયું.
તારું ડુકે તો કે કામ હા, રેડી.
રેડી હા, મીરાન બૂટ.
હાલો તાલો ભાગવા માંડે. મીરાન બૂટ આપણી નથી પહેરવા. મીરા હાલ આવી મણી, એ મણી દાદા દીકરા મણી દાદા તો અમારે તો છોકરી પણ. હાલો હાલો હાલો.
હા હા હા, તમે આવતા થાવ.
અકરે મારી.
મહિલા ગેરેજ, મહિલા ગેરેજ,
હા, એમ કરતા
બ્યુટી પાર્લર. આ મીરા હાલતા દીકરી, હું થોડું પહેરાવતા બૂટ.
બાબરી ઓળાવું પેલા.
બાબરી ઓરા હોય ને કાંઈ ના બૂટ
બુજ્જના શોકેસમાં છે.
મણ જગતનું કઈ દેખાતું ને આમાં. હાલે આ જો મીરાને બૂટ પહેરી લીધા. તું તૈયાર થઈ કે નહીં થઈ?
હા હા, બસ પેલું નથી.
કા હે? ઓકે મીરુ, હાલો હાલો હાલો.
ઓકે, મીરાને બાબરી કરી દીધી.
હે
હજે મીરા તૈયાર નથી, બાબરી કરવાની બાકી છે.
દીકરી લે લે, હાલ આપણી બે હાલ હવે બાબરી કરી લે, હાલ લે. હા તારો દાંતીઓ લઈને રખડતી હતી.
એની ઝીણે દાદીએ.
ઝીણે દાંતીએ.
હા,
હાલ મારી દીકરી, ધોર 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 ધોર.
મારે.
હાલ મારી દીકરી, હાલ હાલ હાલ. મીરુ હાલ. ઓર કિતની દેર લગેગી? હું જાઉં. હાલો ને હાલો ને.
હા તો
લો
હા હા હા, સારી.
સાવી આખા ગામને મોર આવે તો હેને આખા ગામને વાહે છેલ્લે તૈયાર થાય.
હા, આવે નું બેઠી ત્યાં ઝાડવા હેઠ ઉપર હીરો આવતો હતો નથી, એટલે મોડું થઈ ગયું.
પાછું જોઈ લે જોઈ લે. થોડુંક ઢોરનું કામ કર્યું ને પછી કે નાયા ધોયા ને એડી વાટી, બરોબર ને?
હા, પછી ખેતી ગાય તો પછી ભર્યા તો પછી બધી રીતે સારી રીતે જવાનું.
હા
હમ.
પાછા તો એ કે મીરા તૈયાર કરવી ને અમારે તૈયાર થવું, એમાં થોડીક વાર લાગે કે બાકી તૈયાર થાય નહીં તો ફાઈનલ.
હા, આવે
એ બે 2.5 કલાક જેવું થઈ ગયું બરોબર.
વાર તો લાગે બાઈ.
અમે ખેતરથી ભાગી ને
3:30 વાગે હું ઘેર પૂગ્યો, 4:30 થી 1 કલાક થઈ. એમાં કામ થોડુંક ઘણું તો શા કર્યો.
પૂણા જો અહીંયા 4:45 થઈ ગયા, 4:45. ઉપર જો, ઉપર જો, ઘડિયાળ છે કાંટાવાળી દેખાય.
હા, તો હવે ને 1 કલાક ને 15 મિનિટ થઈ.
તો 1 કલાક ને 15 મિનિટ માણસ હટણ પૂરી પૂગે છે તૈયાર થાય ને એ પણ.
હા, હા હા, તો હું આવે ને ત્યાર થઈ ગઈ તો સામી આમ પૂગે ગઈ.
હા તો હાલો હમ એમ પૂગે જઈએ.
હા.
એ આવા
તમારે વિડીયો મેં કયો.
હો.
ખાઈ જવાનું.
Kutiyana વાહ લીધો. હાલો થેગો અમારો પ્રોગ્રામ કમ્પ્લીટ. ખાઈ પીએ ને આવી.
હા, મેં ખાઈ લીધો, આ બાકી છે.
હું પછી ભીહું દોરાવ્યું હતું તે એ હે ને ભીહું દોરાવ્યું, હું પાછો દૂધ લેતો જાય ને જાય ને આ એકલા ઘેર રહી ખાઈને પાછો હું ભાગી આવવાનો હે.
હમ
કઈ બાકી જમાવટ
મજા આવી હામી આમ.
કઈ ઘટે?
હવે મંડપમાં આવી મજા આવી છે.
હા, આમંત્રણ દે દઈએ તો બધા મિત્રોને, વાલા મિત્રોને, મારી યુટ્યુબ ફેમિલીને 25 તારીખે 25/5/2023 ને રોજ આપણે મંડપ હે ગોસાબારા, તો બધાને આવા નમ્ર વિનંતી મારી યુટ્યુબ ફેમ.
હમ પણ હામિયામાં કોઈને આવવું હોય તો બપોર પછી થાય.
હા, આજુબાજુના ગામમાં આપણે 18 તારીખેથી લગભગ સ્થાપના થાય, 18 તારીખે સ્થાપના થાય ને 25 તારીખે ખડો, બરોબર.
હા, હામિયામાં
એટલે કોઈને પણ હામિયામાં બપોર પછી આવવું હોય તો આવે હગે.
એ આજુબાજુના ગામના હોય એ પૂગે હગે.
હા, આપણે ગોહું હોય નવું ગામ હે, પછી અહીં આપણો તો વિડીયો ઘણે ઠેકાણે જતો એટલે જેણે આવવું હોય એને 25 તારીખે સવારે, બરોબર. એટલે 24 તારીખે સાંજે તમારે આવવાનું રહે ને, બરોબર.
હમ હવે મીરા આટણ છે ને પીહું દવાનો ટાઈમ થઈ ગયો, પીહું ખીલાવી પૂગે ગઈ.
તો એમાં સારી પૂગે ગઈ કાંઈ એમ કહું ઢોરને નિરણ નાખતા ને સાહેબ, ને મારા અટાણા હે ને હાથ બે હું રમતો હતો ને એવા
હા, રમ ખા માણસનો ખાય ને હાથ બે અને રમે ને હાથ.
<laughs> ઈ થાય. ચાલે ભીહું દવા લઈએ ને બ્લોગમાં જો નવા હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરી દેજો.
હા, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
ઓકે.
ઓકે.
ઓકે,
ઓકે ઓકે, મીરા જો.
હાલો હાલો હાલો.